અલે આ શું કરું છું?
અરે કાલે આપણે લગ્નમાં નહીં જવાનું?
હા, એટલે ચોલો જોવા બેઠી છું એમ?
હા, એમને કેટલો કર્યો એ તો આપણે જોવો પડે કે નહીં?
ના ના, જોવો પડે જોવો પડે.
લો, એમને તો એકોતેર રૂપિયા ચાંદલો કર્યો છે.
લે, આને તો ખરું કર્યું. પોચ મોણા આઈને દબાઈ જાય છે અને એક એકાવન કે એકોતેર?
એકોતેર.
એટલે એકાવન નહીં, એકસો એક નહીં ને એકોતેર ચોલ્લો, આ ગજબ કર્યો આને.
ત્રણ ટાઈમ જમી ગયા તા, ગ્રહ શાંતિના દિવસે, ગરબાની રાતે અને બીજા દિવસે જાનમાં, તોય ખબર ના પડે આ એકોતેર રૂપિયા ચાંદલો. અને પાંચ જણા આયા હતા અને ઘરે પાછા બે મહેમાન આયા હતા ને તેને લઈને આયા હતા. પાંચસો રૂપિયાની ડીશ હતી આપણી.
અરે એ તો મને વિચાર, હું તો ખાલી આ વિચારમાં પડ્યો કે એકોતેર રૂપિયા એટલે કોઈ ફિગર જ નહીં.
તમે પાછા શું કહેતા હતા? આપણે પાંચસો એકાવન કરવાનો ચાંદલો. આ જોઈ લો,
એટલે આપણામાં તો બુદ્ધિ છે, આપણે તો કરવો પડે. કઈ એટલું બધું ખાઈએ કોકનું તો ચોલ્લો હાવ એવો ના કરાય.
આ જો અહીંના બાજુવાળાએ પાંચસો ને એક ચાંદલો કર્યો છે.
ના ના, બધાનો ચોલ્લો સારો છે. જો એ એકલો નહીં, એ એકોતેર એટલે વૈણ વનું કરી નાખ્યું. એ કયા જમાનામાં જીવાશે ખબર આવે યાર.
એના ત્યાં હું કાલે એકાવન રૂપિયા ચાંદલો કરું, જુઓ તમે.
મેલા આપણે એના જેવું ના થવાય લે.
થવું જ પડે તો જ ખબર પડે કે આપણે લોકો નામ દબાઈને બેઠા હોઈએ ને તો પછી આપણે કરવો પડે.
તારી વાત સાચી છે, પણ હવે મેલ ના આપણે એવું થોડી કરે, આપણે ખાવાનું નહીં, ખાઈ લેવાનું, કરી દેવાનું.
એના ના તો ખાવામાં ભલીવાર નહીં હોય.
ને એ તો હવે આ જોઈ નહીં, એકોતેર જોતી નહીં, એ હું રાખવાનો કે
ખાવાનું આપણે એ નહીં કરતા, પણ એને ખબર પડવી જોઈએ કે ચાંદલો આપણે હરખો કરવો પડે.
આવા બે ચાર નમૂના તો હશે જ.
કોઈ ના આવે ને તોય પાંચસો ને એકાવન ચાંદલો લખાવો. આ તો આયો ખાઈ ગયો તોય એકોતેર ચાંદલો.
એક કામ કરજે, પેલા પરેશનો ચોલ્લો જોજે.
લો, એમને એકસો ને એકાવન જ ચાંદલો કર્યો છે.
આના એક હજાર એક કર્યો તો મેં કેવો બળદિયા જેવો માણસ કહેવાય. એકસો ને એકાવન એટલે એને શરમ આવી જોઈએ.
પણ તમે શું લેવા બધાનામાં જ કરી આવો છો ચાંદલા હજાર હજાર? ના પાડી છે ને મેં તમને કે તમારા લોકો કેટલા કરી ગયા હતા,
અરે પણ મને એવું થોડી હોય, મને તો એમ કે આટલું ખાઈએ છીએ તો એક હજાર એક કરવો પડે.
પણ એ તો તમને ખબર પડે છે, આ બધાને નહીં પડતી ને ખબર.
થાળીઓ ભરી ભરીને ખાવા જોઈએ છે ને એકસો એકાવન કરે છે, પેલો એકોતેર કરે છે. હદ કરી નાખી લોકોએ યાર.
વ્યવહારના બધા બુઠ્ઠા માણસો ભેગા કર્યા છે આપણે.
એટલે આપણા તો નહીં, આપણા તો તોય એકસો એકાવન કર્યો, આ બીજે તો શું કરતો હશે? આના કરતા તો ના કરે તો સારું.
બીજે એકવીસ રૂપિયા કરતા હશે, બીજું તો શું કેવું.
મને તો લાગતું નહીં કે આ કરતા જ હોય.
કાલે એના ત્યાં જવું હોય નહીં, આપણે જઈએ એટલે પેટ્રોલના પૈસા થાય આપણે ગાડી લઈને જઈએ એટલે, અને પાછો ચોલ્લો કરવાનો આપણે. અને તમે તો પાંચસો રૂપિયા સિવાય ચાંદલો કરતા છો નહીં.
અને એ તો પાછો ગાડીઓ હોતો હોય, બીજાને પ્રસંગ હોય ને તો કે જગ્યા છે, જગ્યા છે.
હા, આવા તો માણસો અમારે ત્યાં તો આવું ના હોય બાપા. ટેબલ ઉપર આવીને લખાવતાય શરમ નહીં આવતી ચાંદલો એને.
મને તો એમ થાય છે કે આટલા બધા ચીકણા આવી રીતે પૈસા બચાવવાના, આંગળા ચાટે પેટ ભરાય.
આ ચાંદલાનો ચોપડો બંધ કરો તો ને તો મારો તો બાટલો ફાટી જાય છે, ગુસ્સો આવે છે મન તો.
ના જોવાય આ બધું જોઈને આપણું મગજ શું લેવા બગાડવાનું. અને આરા હદ કરી નાખી.
હદ એટલે હદ વટાઈ દીધી છે.
કેટલી કંજુસાઈ, કેટલી કંજુસાઈ. આટલું બધું ખાવાનું પાંચસો પાંચસો રૂપિયાની ડીશો, છેલ્લે આવી કંજુસાઈ.